ભાઈ બોળિયા, botad. આજરોજ botad ખાતે ઉત્તર પ્રદેશથી અમેઠી ખાતેથી છ માસની CRPF પીએફ આર્મીની ટ્રેનિંગ પૂરી કરી વાલમભાઈ દેવસીભાઈ સિંધવ, જેઓ botad ખાતે રહે છે, તે આજે botad ખાતે સૌપ્રથમ પોતાના વતન આ છ મહિનાની ટ્રેનિંગ કરી અને પોતાના વતન ફર્યા છે. ત્યારે સમસ્ત botad ભરવાડ સમાજ, સમસ્ત માલધારી સમાજ અને અઢારે વરણ દ્વારા ભવ્યતાથી ભવ્ય એમનું સ્વાગત કરવામાં આવ્યું. બોટાદના મુખ્ય માર્ગ ઝવેરી જીનથી અને બોટાદના ટાવર રોડ પૂતળા તેમજ સર્કલ સુધી અને નવલખા હનુમાનજી મંદિર સુધી બાપુ દ્વારા, નિર્મળગીરી દ્વારા ખૂબ ભવ્યતાથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને સૌ સમાજ દ્વારા ભવ્યતાથી ભવ્ય વાલમભાઈનું સ્વાગત કરવામાં આવ્યું.
વિજય.
મારું નામ ભરવાડ વાલજીભાઈ દેવસીભાઈ, અ, રહેવાનું botad. હું આજ રોજ અ, ઉત્તર પ્રદેશ અમેઠી ખાતે CRPF ની છ માસિકની ટ્રેનિંગ લઈને અત્યારે પરત ફર્યો છું. ત્યારે ભરવાડ સમાજ અને નવઅથ્થા મંદિરના બાપુ દ્વારા મારું ભવ્યથી ભવ્ય સન્માન કરવામાં આવ્યું અને અઢારે વરણ દ્વારા મારું સન્માન કરવામાં આવ્યું. તેથી હું અઢારે વરણનો અને ખાસ કરીને જિજ્ઞેશભાઈ બોળિયા, દેવરાજભાઈ ડામલાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.